ચોકારી સુથારીપુરા પ્રાથમિક શાળાના બાંધકામ જલ્દી ચાલુ કરવામાં આવે તે માટે પાદરા તાલુકાના મામલતદાર કચેરી, તાલુકા પંચાયત, ટીડીઓ તેમજ પાદરા તાલુકાના ધારાસભ્ય શ્રી ચૈતન્યસિંહ ઝાલા સાહેબને આવેદનપત્ર આપવામાં આવ્યું, ત્યારે ધારાસભ્યશ્રીએ બાહેધરી આપી કે ટૂંક સમયમાં શાળાનું બાંધકામ ચાલુ કરવા માટે પ્રયત્ન કરી જલ્દી કામ ચાલુ કરવામાં આવશે.
અમને અમારી અમને અમારી અમને અમારી અમને અમારી અમને અમારી અમને અમારી.
જય ભવાની, જય ભવાની, અમને અમારી, અમને અમારી,
જય ભવાની, જય ભવાની. અમને અમારી. જય ભવાની, જય ભવાની, જય ભવાની, જય ભવાની. અમને અમારી શાળા આપો, અમને અમારી શાળા આપો.
રહ્યા છે લોકો છેલ્લા ત્રણ ચાર વર્ષથી પ્રાથમિક શાળા ન હોવાના કારણે, બાળકોના ભણતરમાં અભાવ થવાના કારણે ભારે હાલાકીનો સામનો કરી રહ્યા છે. સાથે સાથે બાળકોના ભવિષ્યની ચિંતા લઈ હાલ લોકો જે છે.
અમને અમારી શાળા આપો, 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 અમને અમારી.
પણ વડોદરા હોય આપેલું.
આપણે જિલ્લા શિક્ષણ સમિતિમાં હોય, આપણે પહેલી વાર ગયા એ ટાઈમમાં અરજી નથી લીધી, પણ આપણને બતાવ્યું.
તમારો તમારો પ્રશ્ન એવો છે કે બે વાર ટેન્ડર થાય. પહેલી વાર ટેન્ડર થયું, એસઓઆર નો ભાવ કદાચ ઊંચો હતો, કોઈએ ભર્યું નહીં, એટલે પછી આપણે એસઓઆર નો ભાવ ફરી રિવાઇઝ નવા ભાવ પ્રમાણે કર્યું કે પેલું જૂનું થઈ ગયું, તો આ નવો જે એસઓઆર આવ્યો એના પ્રમાણે ફરી ટેન્ડર કર્યું, એમાંય કોઈએ ભર્યું નથી. હવે ફરીથી ત્રીજી વારનો આપણે પ્રયત્ન કરીએ છીએ કે ત્રીજી વારમાં જાહેરાત થાય, ટેન્ડર થાય અને એમાં કોઈ ઇજારદાર ભરે તો આપણે તરત તમારું કામ ચાલુ કરાવીએ.
બાકી ત્રણ વાર ટેન્ડર બહાર પડ્યું એવું તો છે જ નહીં.
અને
બાકીના ટેન્ડર તો આપણું છે ને, ટેન્ડર તો કેટલાય બહાર પડ્યા, પણ જ્યારે બી સાહેબોને પૂછીએ કે ભાઈ સાહેબ કેવું ટેન્ડર એવું, કારણ કે સાહેબોને તો ખબર પડે કે ટેન્ડર બહાર પડ્યું છે.
એટલે ટેન્ડર તો પાંચ પડત બહાર પડત.
એટલે ટેન્ડર નું પૂછે કે સાહેબ કેવું થયું સ્કૂલનું, કે ભાઈ ટેન્ડર બહાર પડ્યું છે, કોઈ લે તો ખરું. ટેન્ડર ખુલવાની તારીખ આવે એટલે બોલે કે આવું કોઈ લીધું નથી. એવા તો કેટલાય ટેન્ડરોની તારીખો બહાર છે.
હા, એ જ એ જ પ્રોબ્લેમ
એટલે એના પછી અમે એક વાર તો જઈને હતા, પછી બે વખત ગયા.
મને જ્યારે તમારે તમારે ત્યાંથી રંજીતભાઈ રજૂઆત કરી કે અમારે શાળાનો આવો પ્રશ્ન છે, મેં તાત્કાલિક એની માહિતી કાઢી, પણ ટેન્ડર કોઈ ભરાયું નહોતું, વાર લાગી હતી, એટલે એમને કીધું કે અમને ટેમ્પરરી શેડ મારી આપો. મેં શેડ મારી આપ્યો તરત તમારું
મારી આપે
શેડ મારી આલે.
બરાબર.
પણ આ
શેડ નીચે બનાવવાનું ટેમ્પરરી, હું એ જ કહું, ટેમ્પરરી અત્યારે શેડ મારી આપ્યો, બરાબર. આપણે અત્યારે એવી કોઈ વ્યવસ્થા ના કરી શકીએ કે આપણા કોઈના એક રૂમમાં, આખા ઘરમાં એક રૂમમાં આપણા બાળકો ભણે એવું ના થઈ શકે આપણે?
કરી શકાય.
એટલે એ કરી શકે એવું હતું.
આજે
આ ભાઈનું જ મકાન, મારી વાત
એટલું ના થાય.
આજે સાહેબ ચાર ચાર વર્ષથી સેવા આપી છે, ના નહીં કહેતા.
બરાબર.
ચાર વર્ષથી મેં મકાન બનાવીને જ આપી દીધું અને આખું મકાન આપી દીધું.
આ આ પ્રયત્નમાં ટેન્ડર સો એ સો ટકા ભરાઈને એનું કામ કરાવવાની, ચાલુ કરાવવાની જવાબદારી મારી.
કારણ કે આપણે
અને હું તમને એટલી પણ ખાતરી આપું, એક વર્ષ નહીં થવા દઉં ને એ પહેલા તમને તમારું બિલ્ડિંગ આપી.
કારણ કે એમાં એવું છે કે આપણે ચાર વર્ષ જે સેવા આપી છે, બરાબર.
પણ ખાલી અત્યારે જે આપણો પ્રોબ્લેમ છે, એકવાર ટેન્ડર થઈ જવા દો, હું તમને એક વર્ષ નહીં થવા દઉં, કામ કરીને પૂરું આપી દઈશ.
એ એ પણ એક વખત સાહેબ મેં તમને વાત કરેલી, ગમે ચોકારી ગામની જે સ્કૂલ થઈ તે ટાઈમમાં તમને મેં અહીં આગળ આવીને વાત કરેલી કે પેલા કોન્ટ્રાક્ટે તમારો કોન્ટ્રાક્ટ લીધો છે, એને થોડુંક તમે તમારી રીતે વાત કરી અને આ ચાર રૂમ ઓરડાનું મૂકું તમે કામ કરાવો.
આવી બે ત્રણ સ્કૂલો હતી, આપણે એને કર્યું રંજીતભાઈ, આપણે એને પણ એને પણ રિક્વેસ્ટ કરી, એનાથી પણ નથી ભરી શકાયું.
હા, નહીં નહીં, આપણે તો એક રજૂઆત કરી
હવે આપણે કોઈ પણ પ્રયત્નથી આ ટેન્ડર આપણે ભરાવડાવી દઈશું,
અને એ જ કહીએ છીએ કે તમે કોઈ પણ ટેન્ડર આવું પડશે, બરોબર, તારીખ એટલે જે પણ લે એને લેવડાય લેવાની એ કરવાની.
એ અમારી જવાબદારી, અમે કરાવી દઈશું.
હા, કે ભાઈ કોઈ બી હિસાબે એને
ઝાલા છે, અત્યારે છોકરા એવી પોઝિશનમાં છે હે કે નહીં પંખો, આ છોકરા આટલી ગરમી પડે.
મારી તમને એટલી રિક્વેસ્ટ છે, આટલા બધા ગામવાળા ભેગા છે, કદાચ તો મેં એવું સાંભળ્યું કે પોતાના ખર્ચે નવી સ્કૂલ બનાવવાની તૈયારી છે, એટલું ના કરશો.
આની અંદર,
સ્કૂલ માટે સરકાર બેઠી છે, ખાલી એટલા ટાઈમ પૂરતો બેસવાની વ્યવસ્થા કરી આપો.
અને એની અંદર હું પહેલા
એટલા ટાઈમ પૂરતો ખાલી પંખા સાથે બેસવાની વ્યવસ્થા કરી આપો.
અમારા પંખા બધા જ પંખા હતા, લાઇટિંગ હતું બધું, પણ જે ટાઈમમાં જે જર્જરિત મકાનો હતા એ મકાનમાં કંઈ પણ કાઢવાની એલાવ નહોતું.
તૂટી ગયું,
એટલે પંખા પંખા બધું જ જે ભંગારવાળા રાખ્યું એને બધું જ લઈ ગયું. એટલે આપણી પાસે સ્કૂલ પાસે તો કશું જ નહીં અત્યારે.
જે અત્યારે છે ને એ જીરો જીરો જ છે.
ચલો પંખાની વ્યવસ્થા હું કરી આપું, કોઈક જગ્યા આપો ખાલી થઈ બસ. તૈયાર છો?
છે કોઈનું મકાન ઉભા રહો પહેલા મકાન.
તૈયાર છો ખરા?
મકાન માલિકને પૂછવું પડે પેલા.
અમે અમે આપણા છોકરા માટે તૈયાર છીએ, તમે તૈયાર છો?
અને એ જો સાંભળો, મકાન એ હું આપણે તૈયારી કરીએ, ના નહીં, કારણ કે આપણે તો છોકરાને બીજે મોકલવા તો છે જ નહીં,
અમે એ તૈયારી કરીએ અમે.
લાઈટ પંખાની વ્યવસ્થા હું કરી આપું, ચલો.
બરોબર છે.
જાજરૂ બાથરૂમ નહીં.
અરે એક મિનિટ ઉભા એક મિનિટ. કેટલા દિવસ, કેટલા વર્ષ, કેટલા મહિના માટે એક્સેપ્ટ કરાવ્યું હતું?
હું એ જ કહું એક્સેપ્ટ, પણ મને બી એવું કે આ જો કેટલા ટાઈમ સુધી બને, કારણ કે હું અત્યારે રહેવા તો આવી જ ગયો છું, ના નહીં, ફરી બી મારે સામાન કઈ બી અલગ સલગ સેટિંગ કરવું બી પડે, કારણ કે અત્યાર સુધી મેં ચાર વર્ષ આપ્યું, કારણ કે હવે રહેવા આવવાનું હોવાથી આપણે ખાલી કરેલું છે. અને શેડ આપણે શું કામ વૈકલ્પિક વ્યવસ્થા નથી એટલા માટે શેડ બનાવ્યો,
એટલે એટલે મેં તાત્કાલિક
ના,
એ કરી આપ્યો ને.
ધોરણે કરી આપું.
એ એ રજૂઆત કરીને જ આપણે
એમાં તો તમારી કોઈ ભૂલ જ નહીં. રજૂઆત કરીને એમણે કરી દીધો છે, પણ હવે એમને શેડ તો બનાવી દીધો, બરોબર, પ્રોબ્લેમ નહીં.
એટલે સાહેબ આપણે આ શેડ નીચે ના
સેક્શન સમિતિમાં વાત કરી. એ લોકો બેહવાનું.
એ સરકારે સાવચેતી માટે પગલાં આપણા છોકરાઓ માટે એટલે કઈ કઈ અણબનાવ બની જાય, પણ આજે નાના છોકરાઓ જોડે તો સાવચેતી રૂપે પગલાં લીધા છે, તો આપણે સહકાર આપવાનો છે.
હા, એટલે સરકારે સાવચેતી માટે
બસ તમે ખાલી એટલી વિનંતી છે બધા વૈકલ્પિક વ્યવસ્થા કરી
એટલે એ પણ આપણને એ વ્યવસ્થા કરીએ, ના નહીં, પણ એમાં આ પછી આનું આ જ કામ જો છ મહિના હા.
હું તમને નહીં થવા દઉં. મેં હમણાં પણ કલેક્ટર જોડે વાત કરી હતી, ડીડીઓ જોડે વાત કરી, એને ફરીથી શોર્ટ ટાઈમમાં કદાચ તો દસ દિવસમાં એની ફરીથી જાહેરાત આવી પણ જશે અને એ ભરાવાની જવાબદારી મારી. એવું તો કોઈ પણ રીતે એમાં ઇજારદારો આવી જાય એવી રીતનો હું પ્રયત્ન કરીશ.
હા.
એ મારી પૂરી બાંહેધરી. આ ફેલ નહીં જવા દઉં.
કે જો કદાચ ધોરણ મંજૂર થાય તો એને વહેલી
હું આ ફેલ નહીં જવા દઉં, બરાબર? જો વર્ક ઓર્ડર અપાયો ને ત્યાંથી તમારે લખી લેવાની તારીખ, એક વર્ષ પહેલા તમને હું આ
આપવા તૈયાર છે છ મહિના.
પછી કશું કરવાના જ ના હોય તો.
કરવાના હોય તો
હા, બોયધરી આપવા હોય
એવી બોયધરી હવે ના લેવાય. હવે બહુ સમય પસાર થઈ ગયો.
ના, ના, એ તો આપણે થઈ ગયું, પણ બનાવવું.
એને તમ તારે મને તો આજે આ પ્રશ્નની ખબર ખબર પડી છે. નહીંતર જો મારા ધ્યાનમાં હોત તો આપણે તેમને ક્યારનું કહી દીધું હોત.
ના, નક્કી સાહેબ, બધાની લાગણી માંગણી એક જ છે કે આ
એટલે હું તમને કહું છું, મારા ધ્યાન આવ્યું છે, હું તરત તાત્કાલિક આમાં તમને મદદ થાય એ રીતનું હું કરી દઈશ. મને ખબર છે મારે કયા અધિકારી હારે વાત કરવાની.
જય.